ધાનેરાના રૂણી ગામની મહિલાઓ દ્વારા પાણીની સમસ્યા બાબતે મામલતદારને આપ્યું આવેદનપત્ર. ધાનેરા તાલુકાના રૂણી ગામમાં પાણીની સમસ્યા દિવસે ને દિવસે વધી રહી છે, જે છેલ્લા 4 વર્ષથી આ જ સમસ્યા રહેલ છે, જેની આજ સુધી હલ ન થતા આખરે રૂણી ગામની તમામ મહિલાઓ ધાનેરા ખાતે આવેલ મામલતદાર કચેરી ખાતે પહોંચી હતી. જે બાદ મહિલાઓ દ્વારામાં હમારી માંગે પૂરી કરોના નારા સાથે મામલતદાર શ્રી સાજન મેર સાહેબના આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં વિધવા સહાય યોજના, વૃદ્ધા પેન્શન યોજના તથા મુખ્ય પાણીને લગતી સમસ્યાને લઈ રૂણી ગામની મોટી સંખ્યામાં મહિલાઓ તેમજ પુરુષો મામલતદાર કચેરી ખાતે આવી નારા લગાવી મામલતદાર શ્રી સાજનભાઈ મેરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. વધુમાં સમસ્યાનો ઝડપી નિકાલ આવે તેને બાબતે ગંભીરતાથી ધ્યાને લઈ ધાનેરા મામલતદાર શ્રી સાજનભાઈ મેર દ્વારા તમામ રૂણી ગામના દરેક લોકોને આશ્વાસન આપવામાં આવ્યું તથા મામલતદાર શ્રી સાજનભાઈ મેર દ્વારા વિભાગમાં જોડાયેલ દરેક કર્મચારીઓને ટેલિફોનિક જણાવવામાં આવ્યું હતું કે રૂણી ગામની જે પણ સમસ્યા હોય તેનો તાત્કાલિક નિવેડો આવે તેવું આશ્વાસન આપવામાં આવ્યું હતું. અહેવાલ Ajmalbhai Paradiya, DT news live 24, Dhanera.
બહાર આવશે ત્યારે અમે વાત કરો.
પણ ખબર સાહેબને
અમે અમારી ઓફિસમાં જવાની અધિકાર ન બને એના માટે અમે
કોણે કીધું ના બને?
ના ના, એટલે થોડો વાત.
એટલે અમે એવું વિચાર્યું કે નહીં જવા, કોઈક ગચકાવી બહાર કાઢશે.
પણ તમે બે જણા આવીને કહેવું તો જોઈએ કે સાહેબ અમે આવ્યા છીએ તો આવો બહાર, તો બહાર આવી જતા.
તો તમને સવાલ કરતા બે ચાર જણે તો કહેવડાયું હોય ને,
હવે સાહેબ,
કોઈ નહીં કીધું, કોઈ નહીં કીધું.
નહીં કીધું?
હવે સાહેબ, હવે આ સમસ્યાનો શું હલ થશે?
થઈ જશે હાલ. અમે આ તમે જિલ્લા વિકાસ અધિકારી સાહેબને લખ્યું છે, અમે પાણી પુરવઠાને જાણ કરીએ. સૌથી પહેલાં તો એમને પૂછીએ કે ભાઈ આ તમારા ફરિયાદ આવી છે રૂણી ગામમાંથી પાણીનો પ્રશ્ન છે.
તો પાણી પુરવઠા વાળાને અમે ફોન કર્યો સાહેબને.
તમે હવે બોલી લીધું, મને સાંભળો, બરાબર.
એ હા.
હવે પાણી પુરવઠામાં અમે ફોન કરીએ તો આ પાણી પુરવઠાનો જો સરખો જવાબ ન મળે તો અમે એમના જિલ્લાના જે અધિકારી હોય સંલગ્ન અધિકારીને વાત કરીએ, કલેક્ટર સાહેબને અને ડીડીઓ સાહેબને વાત કરી.
હમ હમ હમ
આની આ નકલ જ અમે ઉપર મોકલશું સાહેબને.
હમ
કલેક્ટર તમે લખ્યું છે જિલ્લા વિકાસ અધિકારી સાહેબ, તો અમે એમને નકલ મોકલશું અને ત્યાંથી સાહેબ તો એટલા પોઝિટિવ છે ને કે તમારા પ્રશ્નનું ખરેખર સોલ્યુશન થઈ જશે.
હમ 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 સારું, બસ તો.
રૂણી ગામે આજે પીવાના પાણીની ફરિયાદ મળેલ અને તે અન્વયે આજે મારી જાત મુલાકાત રૂણી ગામે લેતો ખિદમત હેડવર્ક્સથી રૂણી ગામે મારા સંપમાં પાણી નિયમિત ચાલુ જોવા મળેલ છે.
મોડલ નંબર મને વોટ્સઅપ કરો ને સાહેબ, એક વખત ઓનલાઈન જોઈ લઈએ છે સ્પેસિફિકેશન.
જેથી રૂણી ગામે જૂથ યોજનાના પાણી બાબતે પ્રશ્નો નથી, પરંતુ અમુક ગામ લોકો દ્વારા છેલ્લા ઘણા સમયથી પાણી ન મળવાની ફરિયાદ કરેલી.
શું પ્રશ્ન છે જોઈને ફોન કરો.
જે જાણ મળતો કે ગામના ગ્રામ પંચાયતના છમતી ગામના આંતરિક વિતરણ વ્યવસ્થાના એક હરિજનવાસ, એ ડાભીવાસ એ બાજુના એક પટ્ટામાં એ પીવાનું પાણી ન મળવાની ફરિયાદ મળેલ છે. જે બાબતે તલાટીશ્રીને જાણ કરેલ છે કે સદર પાઇપલાઇનની ચકાસણી કરી અને પીવાનું પાણી નિયમિત રીતે મળે એ રીતે એમની વ્યવસ્થા કરવાનું એમને જાણ કરેલ છે. તેમજ જો જૂથ યોજનાના પાણીની પણ જો વધારાની જરૂરિયાત મળશે તો અત્યારે હાલ પીવાના પાણીની કોઈ જ તકલીફ નથી, પુરવઠામાં બી કોઈ તકલીફ નથી. જેટલું પાણી જોશે એટલું પાણી પુરવઠા બોર્ડ એમના ધારાધોરણ પ્રમાણે આપવા માટે તૈયાર છે.